નમસ્કાર દર્શક મિત્રો, જીએ ન્યૂઝ ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સિનિયર સિટીઝન ડે નિમિત્તે વિનામૂલ્યે સર્વરોગ નિદાન સારવાર કેમ્પ ડભોઈ ગાયત્રી મંદિર શ્રીનિવાસ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ કેમ્પનો લાભ લીધો હતો. નિયામક શ્રી આયુષ કચેરી ગાંધીનગરના આદેશ અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી દવાખાનું ડભોઈ તાલુકાના નડા આયુર્વેદ તરફથી ડભોઈ ગાયત્રી મંદિર ખાતે વક્તા રશ્મિબેન પટેલની ઉપસ્થિતિમાં અને ડોક્ટર કૈલાસબેન વસાવા અને સ્ટાફ દ્વારા સિનિયર સિટીઝન ડે નિમિત્તે આયુર્વેદ નિદાન અને સારવાર કેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં કમર, ગરદન, ચામડીના ડાયાબિટીસ, પેટના હરસમસા, કાન, ગળા, નાક રોગોનું નિદાન કર્યા બાદ જરૂરી દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનોએ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. Bureau report, GA news Gujarati, Ramesh સત્યની સાથે. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે જીએ ન્યૂઝ ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
શાનો કેમ્પ છે અને કઈ જગ્યાએ છે?
આજ રોજ નિયામક શ્રી આયુષની કચેરી ગાંધીનગર અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી વડોદરા ડૉક્ટર સુધીર જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી આયુર્વેદ દવાખાનું નડા દ્વારા આજે સિનિયર સિટીઝન ડે હોવાથી મા ભગવતી ટ્રસ્ટ તરફની મદદથી આજરોજ ગાયત્રી પરિવાર ગાયત્રી મંદિર ખાતે વૃદ્ધાવસ્થામાં જે રોગો થતા હોય છે તો એની માટે કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રશ્મિબેન, શારદાબેન બધાની મદદથી આજ કેમ્પ ખરેખર ઘણો સફળ રહ્યો. પ્રચાર પ્રસાર દ્વારા તો આજે ઘણા લાભાર્થીઓએ આ કેમ્પનો લાભ લીધેલો છે. વૃદ્ધાવસ્થામાં થતા રોગો જેવા કે ઘૂંટણના દુખાવાઓ, ચામડીના રોગો છે કે પછી અશક્તિ થઈ જતી હોય, તો બધા જ રોગોનું અહીંયા નિદાન કરી અને સારવાર આપવામાં આવે છે.
દવા મફત આપવામાં આવે છે?
દવા મફત આપવામાં આવે છે.
કેટલા લોકોએ લાભ લીધો હશે આશરે?
અત્યાર સુધીમાં લગભગ 30 પેશન્ટે લાભ લીધો છે અને હજી બીજા પેશન્ટ ચાલુ છે.